Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે મૂળાની મોગરી જે લીલી આવે છે ને તેનું શાક બનાવીશું, એકદમ નવા જ પ્રકારનું અને એકદમ સુપર ટેસ્ટી અને સુપર ઇઝી અને એટલું સરસ ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે આપણે સૌથી પહેલાં આદુ લસણ મરચાંની પેસ્ટ, લીલું લસણ, લીલી ડુંગળી, લીલી મોગરી, એક સુધારેલું ટમેટું અને અડધો કપ જેટલું સુધારેલું કેપ્સિકમ લીધું છે. મેં અત્યારે લીલું લસણ લીધું છે, તમારી પાસે ન હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. મોગરી આપણે આવી રીતે બે ભાગમાં કટ કરી લેવાની છે. હવે ત્યારબાદ આપણે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું. ફ્રેન્ડ્સ, આ એકદમ ફટાફટ અને ઝડપથી બની જતી રેસીપી છે. તેલ આવી જાય એટલે તેમાં રાઈ અને પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં આદુ મરચાંની પેસ્ટને એડ કરીશું. હવે ત્યારબાદ તેમાં લીલું લસણ અને લીલી ડુંગળીનો મેં સફેદ પાર્ટ આવે ને તે લીધો છે. તમારી પાસે ન હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. તે આપણે અડધો કપ લીધી છે, તે એડ કરીશું. ડુંગળી થોડી ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી આપણે ચલાવીશું. આ બધી પ્રોસેસ મીડિયમ ગેસે કરવાની છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ત્યારબાદ આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું મેં સુધારીને લીધું છે તે લેશું અને તેને થોડીવાર સાંતળીશું. અત્યારે શિયાળામાં ખૂબ જ નવા નવા શાક આવતા હોય તો આ એક અલગ જ પ્રકારનું અને નવું જ શાક છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. હવે આપણે તેમાં લીલી મોગરી સમારીને લીધી છે તે લઈ લેશું. તે મેં વજનમાં સો ગ્રામ અને એક કપ જેટલી છે. અને ત્યારબાદ અડધો કપ જેટલું સમારેલું કેપ્સિકમ લીધું છે તે લઈ લેશું. બંનેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં પાણી કે એવું આપણે કશું નાખતા નથી, એમનેમ ધીમા ગેસે જ આ ચડવા દેવાનું છે અને તેલમાં જ ચડવા દેવાનું છે, જે ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે તેને મસાલા કરીશું. આમાં સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું. આ આપણે શાક ગ્રીન જ કરવાનું છે, તેથી આદુ મરચાંની પેસ્ટમાં મરચાં તીખા આવે તેવા લેવાના છે. આપણે અત્યારે આમાં લાલ મરચાંનો યુઝ કરતા નથી, તમને ગમે તો તમે લઈ શકો, પણ આ એમનામ ખૂબ જ સરસ લાગે છે. આપણે ઢો જનરલી આપણે મોગરીને એમનેમ સમારી અને સલાડ બનાવીને ખાતા હોઈએ. આ આવી રીતે તમે ખાશો ને તો તમને ખૂબ જ મજા પડશે અને ખૂબ જ સરસ લાગે છે.
હવે આપણે ગેસને ધીમો કરી અને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી ચડવા દેશું. આ શાકને એકદમ સાવ ચડાવી દેવાનું નથી. પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈએ. જો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો લીંબુનો રસ નીચોવીશું. આ ઓપ્શનલ છે. જુઓ, એકદમ સરસ મજાનું અને નવું જ શાક રેડી થઈ ગયું છે. આ ફુલકા રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેમાં થોડી કોથમીર ભભરાવીશું. ત્યારબાદ ગેસ ઓફ કરી અને તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું. સફેદ તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. છે ને એકદમ જોરદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ખાતા જ મજા પડી જાય એવું સરસ મજાનું લીલી મોગરીનું ઇન્સ્ટન્ટ શાક રેડી છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. શિયાળામાં આવી બધી વસ્તુ જનરલી આવતી હોય, આમ ઓછી મળતી હોય છે, તો આ ખૂબ જ સરસ ઓપ્શન છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.